તો કચ્છના ભુજ ભચાઉ હાઈવે પર ડમ્પર અને બાઇકનો અકસ્માત થયો. ડમ્પરની અડફેટે બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે એક વ્યક્તિ ઇજાગ્રસ્ત થયાના સમાચાર છે. મૃતક ભુજનો રહેવાસી હોવાની માહિતી સામે આવી છે. અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો અકસ્માતમાં હાલ તો ઇજાગ્રસ્ત થયેલા વ્યક્તિને સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. કચ્છના ભુજ ભચાઉ હાઈવે પર ડમ્પર અને બાઇકનો અકસ્માતની ઘટના સામે આવી. ડમ્પરની અડફેટે બાઇક ચાલકનું ઘટના સ્થળે મોત થયું છે, જ્યારે એક વ્યક્તિને ઈજા પહોંચી છે. મૃતક ભુજનો રહેવાસી હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. અકસ્માતમાં અન્ય ઈજાગ્રસ્ત થયેલા વ્યક્તિને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. તો જ પ્રકારે હાઈવે પર ડમ્પર અને બાઇક વચ્ચેનો આ અકસ્માત, જેમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. બાઇક ચાલકનું મૃત્યુ થયા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ મૃતક ભુજનો રહેવાસી હોવાનું છે તે સામે આવી રહ્યું છે. અન્ય એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થયો છે આ સમગ્ર અકસ્માતમાં. અકસ્માતની ઘટનાને લઈને હાલ તો ઈજાગ્રસ્ત વ્યક્તિને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.